મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. સુમરા યંગ ફેડરેશન દ્વારા આયોજિત અખિલ કચ્છ સુમરા સમાજ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2025ના ઉદ્ઘાટન પ્રસંગે અમારા આમંત્રણને માન આપી અમારા ટુર્નામેન્ટમાં ભચાઉ, મુન્દ્રા, સામખિયાળીથી સૈયદ સાદાત મહેમાનો બની આવ્યા હતા. સૈયદ લતીફ શાહ બાપુ નાની ચિરઈ, સૈયદ તાજ મોહમ્મદ બાપુ કટારિયા, સૈયદ ઓસમાણ શાહ બાપુ સામખિયાળી, સૈયદ જીલાની બાપુ મુન્દ્રા તથા સાથે અંસારી અબ્બાસભાઈ અને ડૉક્ટર તસવ્વુર હુસેન અંસારી વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહાનુભાવો દ્વારા ખેલાડીઓને ખેલદિલીથી રમવાની અને મિત્રતા ભાવ કેળવવાની શીખ આપેલ હતી.
તમામ સુમરા સમાજના આગેવાનો અને જે ઉપસ્થિત સુમરા યંગ ફેડરેશન આયોજિત દ્વારા જે અમારા સૈયદ સમાજનું અહીંયા સન્માન કરવામાં આવ્યું તે બદલ હું તમામ ટીમનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે દુઆ પણ કરું છું કે અલ્લાહ પાક જેટલા પણ નૌજવાનો જે અહીંયા ક્રિકેટ મેચની અંદર જે ખેલી રહ્યા છે, અલ્લાહ પાક એમને ખૂબ તરક્કી અને ઉત્તરોત્તર પ્રગતિ આપે એવી ખૂબ ખૂબ મારી દિલની દુઆ છે કે ખૂબ આગળ વધો. અને સાથે સાથે લતીફ સાહેબ બાપુ કીધું કે હર એ નાના મોટા કામમાં તમે ખંભેથી ખંભે મિલાવીને જે મેડિકલ કોઈ જરૂરત હોય તો એમાં પણ સાથ આપો છો, તો ખૂબ જ એક સારી વસ્તુ છે કે તમે આટલા બધા એક્ટિવ છો અને અમારી દિલથી સાદાતોની દુઆ છે કે અલ્લાહ પાક તમને ખૂબ ખૂબ કામયાબી આપે અને ખૂબ તમે આગળ વધો અને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી દુઆ સાથે જય હિન્દ.
અલ્હમ્દુલિલ્લાહ, આજે માંડવી આવવાનો મોકો નસીબ થયેલ. અમે એક દાવતમાં આવેલ અહીંયા અને દાવત પર એક અહીંયા સુમરા સમાજની ટુર્નામેન્ટ, નાઇટ ટુર્નામેન્ટ ચાલુ છે, તો અહીંયા આવી અને ખુશી થઈ કે સુમરા સમાજની અંદર સમજવા જઈએ તો આટલા વધારે ખેલાડી છે, એ પ્રમાણે સુમરા સમાજ કેટલો મોટો હશે અને મોટો હોવાના સાથે સાથે આટલા ખેલાડીમાં રમતમાં જે ઇન્ટરેસ્ટ લે છે એ પણ એક મોટી વાત છે. હું કાંઈ મોઢે વખાણ કરવા એ વસ્તુ નથી માનતો, પણ બહુ ખુશી થઈ અને સુમરા સમાજના જે અગ્રણી પણ મળ્યા, એમને પણ વાત કરી કે મેડિકલ અને હરેક ક્ષેત્રમાં સુમરા સમાજ આગળ છે. એક એમના ગ્રુપથી લઈ સમાજથી લેવલે બધી હિસાબે જોઈન્ટ છે. કોઈ પણ તકલીફ પડે તો 3થી 4-4 લાખ રૂપિયા ગ્રુપની અંદર અને સમાજની અંદર એકઠા કરી લે છે. આવી આ વસ્તુ ખરેખર બીજી સમાજોને નોંધ લેવી જોઈએ એ સુમરા સમાજ કરી રહી છે. અને સુમરા સમાજને અભિનંદન પાઠવું છું, મુબારકબાદ પાઠવું છું. આવી ટુર્નામેન્ટો આવી રીતે ખેલાડી એક ભાઈથી ભાઈ મળી રમે છે. અલ્લાહ તાલા એમાં મોહબ્બતો અતા કરે, અલ્લાહ તાલા એમને કામયાબી અતા કરે, આવી રીતે આગળ પણ વધતા રહે એવી અમારી દુઆ છે. સલામ અલૈકુમ.
આજે માંડવી મતે આવવાનો મોકો મળેલ અને એમાં સુમરા સમાજને આ ક્રિકેટ આયોજનમાં આવવાનો મોકો મળેલ, જેમાં હાજરી આપેલ અને બહુ ખુશી થયેલ કે આપ લોકો સૈયદ આલે રસૂલ સમાજ વતી અમારું સન્માન કરેલ. આજે ક્રિકેટનું અને ખેલનું જે આયોજન કરેલ એ બહુ સારું છે તથા એમની સાથે સાથે અમે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તાલા તમને નમાઝ અને દીની અહમિયતમાં પણ કામયાબી અતા કરે અને એક સાથે મળીને રહો એવી આશા સાથે દુઆ.